ગુજરાતના હવામાનમાં ટૂંક સમયમાં મોટો ફેરફાર જોવા મળી શકે છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કડકડતી ઠંડી અને કમોસમી વરસાદ અંગે ગંભીર આગાહી કરી છે, જે ખેડૂતો અને સામાન્ય જનતા માટે ચિંતાનો વિષય બની શકે છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ રાજ્યમાં સોમવારથી જ ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થવાની સંભાવના છે. આગામી 3 દિવસમાં તાપમાનમાં બીજી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાશે. ડિસેમ્બરના પહેલા અઠવાડિયાથી શરૂ થયેલી ઠંડી મહિનાના છેલ્લા અઠવાડિયા સુધીમાં હાડ થીજવતી બની શકે છે. આગામી 48 કલાકમાં ઉત્તર ગુજરાતના પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને ગાંધીનગર સહિતના વિસ્તારોમાં ઠંડીનું જોર વધવાની શક્યતા છે. આ ભાગોમાં તાપમાન 12.13 ડિગ્રી સુધી પહોંચી શકે છે. કચ્છનું નલિયા ફરી એકવાર સૌથી ઠંડુ સ્થળ બની શકે છે.
ઉત્તર તરફ આગળ વધતી વખતે ચક્રવાતી વાવાઝોડું આજે 30 નવેમ્બરની વહેલી સવારે સાંજે તમિલનાડુ પુડુચેરી દરિયાકાંઠાથી અનુક્રમે 50 કિલોમીટર અને 25 કિમીના અંતરે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર કેન્દ્રિત થશે.
ઠંડીની સાથે સાથે કમોસમી વરસાદની પણ સંભાવના છે, જેની અસર ગુજરાતના ઘણા ભાગો પર થઈ શકે છે. અંબાલાલ પટેલના મતે 6.8 ડિસેમ્બરની આસપાસ હવામાનમાં મોટો પલટો આવશે. ખાસ કરીને 8.18 ડિસેમ્બર દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં કમોસમી માવઠું વરસી શકે છે.
ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉત્તર ભારતમાં તીવ્ર શીત લહેર આવવા લાગી છે. ઠંડીની સાથે પહાડી વિસ્તારોમાં ધુમ્મસ પણ વધ્યું છે. પહાડી પ્રદેશની સરહદે આવેલું પંજાબ સૌથી વધુ પ્રભાવિત છે.
27.28 ડિસેમ્બરના રોજ રાજ્યમાં કડકડતી ઠંડીનો અનુભવ થશે.
છેલ્લા 24 કલાકમાં અમૃતસરમાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન 6.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે.
તેમણે વધુમાં જણાવ્યું કે જાન્યુઆરીની શરૂઆતમાં પણ પશ્ચિમી વિક્ષેપની અસર જોવા મળશે, જેના કારણે 6 જાન્યુઆરી સુધી વાતાવરણ વાદળછાયું રહી શકે છે.
જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશના ઘણા વિસ્તારોમાં તાપમાન 6 ડિગ્રી સેલ્સિયસથી નીચે રહ્યું.
હવામાન વિભાગ આઈએમડી અનુસાર બંગાળની ખાડીમાં સર્જાયેલું ચક્રવાતી તોફાન દિત્વા દિટવા હાલ ભારતીય દરિયાકાંઠા નજીક પહોંચી ગયું છે.
ઉત્તરાખંડ, પંજાબના કેટલાક ભાગો, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પૂર્વી રાજસ્થાન અને પૂર્વી અને પશ્ચિમી મધ્ય પ્રદેશમાં રાત્રિનું તાપમાન પણ 6 10 ડિગ્રી સેલ્સિયસ રહ્યું.
તે ઉત્તર દિશામાં 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે અને હાલ ચેન્નાઈથી 260 કિલોમીટર દક્ષિણમાં છે.
ઘણી જગ્યાએ તાપમાન સામાન્ય કરતાં 1થી 3 ડિગ્રી સેલ્સિયસ ઓછું હતું.
ની આગાહી મુજબ દિત્વા આગામી 24 કલાકમાં ઉત્તર તમિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠાને સમાંતર ગતિ કરશે.
હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબ આગામી દિવસોમાં ઠંડી વધુ તીવ્ર બનશે.
જો કે નિષ્ણાતોના મતે નવેમ્બરના અંતમાં ઉપસાગરમાં સર્જાતા ચક્રવાતની ગુજરાત પર સીધી અસર ઓછી રહેશે.
આગામી 3 દિવસમાં ઉત્તર પશ્ચિમ ભારતમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની ધારણા છે.
ઉત્તર ભારતમાં સક્રિય થતા પશ્ચિમી વિક્ષેપોને કારણે ગુજરાતના હવામાનમાં વારંવાર બદલાવ આવશે અને ઠંડીમાં વધઘટ જોવા મળશે.
પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં બિહારથી બંગાળ અને ઓડિશાથી છત્તીસગઢ સુધી આગામી 3 દિવસમાં તાપમાન યથાવત રહેવાની ધારણા છે.